અ, આપ જે વિષય કહી રહ્યા છો એ અ, આજથી થોડા સમય પહેલા અમારે જ્યારે યુનિવર્સિટી રોડના પોલીસ સ્ટેશને અમારો લોક દરબાર હતો ત્યારે ત્યાંના વિસ્તારવાસીઓ દ્વારા પણ આ રજૂઆત આવી હતી ને ત્યારે જ મેં અ, તમામ એસીપી, ડીસીપીને સૂચના આપવામાં આવી હતી કે આવી જે કોઈ પણ અવાવરું જગ્યા છે ત્યાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, ત્યાં લોકોની સુરક્ષા છે એ વધુને વધુ સારી રીતે થઈ શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે અને એ સંદર્ભે એની સામે અ, કડક નિયમોનું પાલન કરવામાં આવે. જે કોઈ પણ ગુનેગાર વ્યક્તિ છે એની સામે કડક નિયમોનું પાલન કરવામાં આવે અને એને કડક સજા પણ આપવામાં આવે, જેથી આવનારા દિવસોમાં કોઈ પણ લોકો આવી ગુના અ, ખોરી કરી ન શકે. એ બાબતે ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ જ્યારે rajkot આવ્યા હતા ત્યારે પણ આ બાબતને ધ્યાનમાં લઈને અમે ત્યારે રજૂઆત કરી હતી. પરંતુ જે બે દિવસ પહેલા જે બનાવ બન્યો છે એ સંદર્ભે પણ પોલીસને ફરીથી આ, આજે જ્યારે હું અ, પોલીસ કમિશનર સાહેબને અ, આ બાબતે જ્યારે મેં ચર્ચા કરી ત્યારે પણ એમને જણાવવામાં આવ્યું છે કે તાત્કાલિક આ જગ્યા પર અ, પોલીસનું પેટ્રોલિંગ છે એ વધારવામાં આવે અને ત્યાં પોલીસ આવી અવાવરું જે કોઈ પણ જગ્યા છે ત્યાં આવા કોઈ પણ શક- અ, શંકાસ્પદ લોકો જણાય તો એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.